Soch News, एक नई सोच के साथ।
માંડલ નગરમાં 125 વર્ષ પ્રાચીન જિનાલયનો જીર્ણોદ્ધાર, 9 જેટલા દેવી દેવતાઓનો જિનાલયમાં પ્રવેશ મહોત્સવ યોજાયો. શંખેશ્વરથી છરીપાલિત સંઘનું આગમન, jain સમુદાયના શ્રાવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. માંડલની ભૂમિ ઐતિહાસિક અને પોતાનું ભવ્ય ભૂતકાળ ધરાવતી આ પાવન ભૂમિ એટલે વસ્તુપાળ તેજપાળની જન્મભૂમિ. માંડલની ભૂમિ પર ગાડલિયા પાર્શ્વનાથ, ઋષભદેવ, શાંતિનાથ ભગવાન ને મહાવીર સ્વામી ભગવાન, વાસુપૂજ્ય દાદા, સુમતીનાથ દાદા સહિતના 5 મોટા અને પ્રાચીન જિનાલયો આવેલા છે. માંડલની ભૂમિ એટલે તીર્થ ક્ષેત્ર. અહીં jain સમુદાય આ નગરમાં મોટી સંખ્યામાં રહી અને ભક્તિ ભાવના પ્રેમભાવપૂર્વક કરી રહ્યા છે. માંડલ ખાતે આવેલ ભગવાન વાસુપૂજ્ય દાદાનું પ્રસિદ્ધ ને પ્રાચીન જિનાલય જીર્ણ થતા આજથી 5-7 વર્ષ પહેલા આચાર્ય શ્રીમદ ગુણોદય સાગર સુરીશ્વરજી મશાના આશીર્વાદ પ્રાપ્ત થયા અને તેમની પ્રેરણાથી નગરના ગાંધીવાસ વિસ્તારમાં સંગે મરમરનો પથ્થર, પાષણ રત્નના પથ્થરોથી ભવ્ય દિવ્ય મંદિરનું નિર્માણ કરાયું છે. આજે તારીખ 23ના રોજ આ જિનાલયમાં બિરાજમાન 9 જેટલા દેવી દેવતાઓનો પ્રવેશ મહોત્સવ યોજાયો હતો. નગરના ઉપાશ્રયમાંથી મૂર્તિઓનું ઉત્થાપન કરી અને દિવ્ય વાતાવરણ, આનંદ ઉત્સાહભેર નગરમાં ભગવાનની યાત્રા દર્શન યોજાયા. ત્યારબાદ નૂતન નિર્મિત જિનાલયમાં ભગવાન પૂજ્ય વાસુપૂજ્ય દાદા, સુમતીનાથ દાદા, અનંતનાથ ભગવાન, ગૌતમ સ્વામી, jain ધર્મના પૂજનીય ઈષ્ટદેવ આર્યરક્ષિત દાદા, કલ્યાણ સાગર દાદા અને પ્રાસાદ દેવી, ચંદાદેવી, ચકેશ્વરી માતાજી, મહાકાળી માતાજી અને શંખેશ્વર તીર્થમાં પણ બિરાજમાન એવા ઘાજરા દેવીજી સહિત વિવિધ દેવતાઓનું શુભ મુહૂર્તમાં પ્રવેશ જિનાલયમાં કરાવ્યો. આ પ્રસંગે વિદ્વાન સંગીતકારો દ્વારા ભક્તિ સંગીતની રમઝટ બોલાવાઈ હતી. નગરમાં ઉત્સવ જેવો માહોલ અને આ પ્રસંગને ચાર ચાંદ લાગી જાય તેમ જોગાનું જોગ આજે શંખેશ્વરથી જૂનાગઢ પ્રસ્થાન થઈ ચૂકેલો છરીપાલિત સંઘ પણ માંડલ ભૂમિ ઉપર પ્રવેશ્યો હતો. માંડલ શ્વેતાંબર મૂર્તિ પૂજક અચલ ગચ્છ jain સંઘ દ્વારા સંઘનું ભવ્ય સ્વાગત સામૈયું કરાયું. નૂતન જિનાલયમાં ભગવાન પ્રવેશ મહોત્સવ પ્રસંગે શંખેશ્વર સંઘના યાત્રિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવમાં jain સમુદાયના અનેક આચાર્ય, ગુરુ ભગવંતો અને સાધુ સાધ્વીજી ભગવંતો અને વિશાળ સંખ્યામાં શ્રાવકો ઉમટ્યા હતા. Bureau report, Mahendra Gajjar.
નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આર્યાણં, નમો વજ્જાયાણં, નમો લોય સવ સાહુણમ એસો પંચ નમસ્કારો. સર્વ પણાસણો મંગલાણં ચ સવેસિં પરમં હોઈ મંગલમ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમા પ્રભુ મંગલમ સ્થૂલભદ્રાદય jain ધર્મોસ્તુ મંગલમ. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનઃ કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. અજ્ઞાનતિમિરાંધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્ર ઉન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મંગલમ આર્યરક્ષિતો મંગલમ ગુરુ ગૌતમ મંગલમ ગુણસિંધુર ગુણોદયોસ્તુ મંગલમ.
આજના શ્રી માંડલ નગરના આંગણે શ્રી ગાડલિયા પાર્શ્વનાથ પરમાત્મા, શ્રી વાસુપૂજ્ય સ્વામી પરમાત્મા, શ્રી શાંતિનાથ પરમાત્મા અને શ્રી ઋષભદેવ પરમાત્મા વિવિધ જિનાલયોથી શોભતું આ ગામ અને આ ગામની અંદર jain ધર્મના વિવિધ વિવિધ ફિરકાના બધાએ ભક્તગણ સમુદાય પોતપોતાની સમાચારી પ્રમાણે આરાધના કરતા હોય ત્યારે શ્રી માંડલ શ્વેતાંબર મૂર્તિપૂજક વિધિપક્ષ અચલગચ્છ jain સંઘના આંગણે 125 વર્ષ પ્રાચીન જિનાલય હતું. એ જિનાલયના નવનિર્માણ માટે પરમ શ્રદ્ધેય ગુરુદેવ અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રીમદ ગુણોદય સાગર સુરીશ્વરજી મહારાજા સાહેબે જે તે સમયે આશીર્વાદો આપ્યા. આજે એ વાતને પણ લગભગ 5-5 વર્ષ 6-6 વર્ષ થવા આવ્યા અને 6 વર્ષ બાદ આજે જ્યારે દેવ વિમાન તુલ્ય ભવ્ય સંગે મરમરનું પાષાણ રત્નનું ભવ્ય જિનાલય જ્યારે નિર્માણ પામ્યું છે ત્યારે શ્રી માંડલ શ્વેતાંબર મૂર્તિપૂજક અચલગચ્છ jain સંઘે આજે શ્રી વાસુપૂજ્ય સ્વામી ભગવાન, શ્રી સુમતીનાથ પરમાત્મા, શ્રી અનંતનાથ ભગવાન, સાથે શ્રી ગૌતમ સ્વામી ભગવાન, ગણધર શ્રી ગૌતમ સ્વામી ભગવાન, અચલગચ્છના આદ્ય પ્રવર્તક એવા પૂજ્ય દાદા ગુરુદેવ શ્રી આર્યરક્ષિત સુરીશ્વરજી મહારાજા, દાદા શ્રી કલ્યાણ સાગર સુરીશ્વરજી મહારાજા, સાથે શાસન દેવદેવી દેવી શ્રી પ્રાસાદ દેવી ચંડાદેવી, સાથે શ્રી અચલ ગચ્છાધિષ્ઠાયિકા શ્રી મહાકાળીમાં, શ્રી ચક્રેશ્વરીમાં અને સાથે સાથે માંડલ સંઘના અને શંખેશ્વર તીર્થના તીર્થ પરિસરની અંદર તીર્થની દેરીની અંદર બિરાજમાન એવી ગાજના દેવી, એ ગાજના દેવી માંડલ સંઘના અચલગચ્છ શ્રી સંઘના શ્રાવક શ્રાવિકાઓ મોટે ભાગે એ દેવીની શિવના ભક્તિ કરે છે. ત્યારે ગાજના દેવીને પણ ગર્ભગૃહ નૂતન જિનાલયની અંદર પ્રવેશ કરાવવાનો વિરલ પ્રસંગ જ્યારે તારીખ 23 નવેમ્બર આજના દિવસે જ્યારે હમણાં સંપન્ન થયો છે ત્યારે અમારા પરમ પૂજ્ય ગણિવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ, વર્તમાન અચલ ગચ્છાધિપતિ આચાર્ય ભગવાન શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબની આજ્ઞાથી દૂર સુદૂરથી વિહાર કરી અને આ પ્રસંગે નિશ્રા પ્રદાન કરવા માટે પધાર્યા. યોગાનુયોગ આજ દિવસ દરમિયાન શંખેશ્વર તીર્થથી છરી પાડતો સંઘ ગિરનારજી મહાતીર્થ તરફ પ્રસ્થાન કરતો હતો, ત્યારે સંઘના નિશ્રાદાતા પૂજ્યપાદ વિજય હેમવલ્લભ સુરીશ્વરજી મહારાજા, જે પોતાના નિજ જીવનની અંદર આ જીવન આંબિલ તપની ભીષ્મ પ્રતિજ્ઞા લઈને આરાધના કરી રહ્યા છે, એવા આચાર્ય ભગવાન શ્રી પણ સંઘ સાથે પધાર્યા. ત્યારે ચતુર્વિધ સંઘની હાજરીમાં ઉપસ્થિતિની અંદર હર્ષોલ્લાસની સાથે શ્રી માંડલ અચલગચ્છ વિધિપક્ષ શ્વેતાંબર jain સંઘના શ્રાવક શ્રાવિકાઓ ગુજરાત, અમદાવાદ, અન્ય અન્ય આજુબાજુના ગામડાઓના ક્ષેત્રોમાં રહેતા માંડલવાસીઓ તેમજ મુંબઈ અને દેશ વિદેશની અંદર રહેતા એવા શ્રાવક શ્રાવિકાઓ આજના દિવસે અહીં પોતાના નિજ સ્થાનિકની અંદર પધારી કરી શ્રી વાસુપૂજ્ય સ્વામી જિનાલયની અંદર, શ્રી વાસુપૂજ્ય સ્વામી આદિ જિનાલયની અંદર ગર્ભગૃહ પ્રવેશ હર્ષોલ્લાસ અને આનંદપૂર્વક કહેવાય છે પ્રવેશ કરાવ્યો છે. અને માંડલ સંઘ આજથી એવી ભાવના ભાવી રહ્યો છે કે વહેલામાં વહેલી તકે આ વાસુપૂજ્ય સ્વામી ભગવાન એમાં શિખર ઉપર ધ્વજા અને કળશની પ્રતિષ્ઠાની સાથે આ જિનાલય પરિપૂર્ણ થાય અને દાદા ગાદીન સેન પ્રતિષ્ઠિત થાય એવા મંગલ ભાવ જ્યારે શ્રી સંઘ ભાવી રહ્યો છે, ત્યારે શ્રી સંઘના આ જિનાલયના નિર્માણને માટે અનેક અલગ અલગ શ્રાવકોએ ખૂબ સેવાઓ ભક્તિઓ કરી. જ્યારે આજે અમારું ગણીવર્ય ભગવાન શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ એમની નિશ્રામાં આ પ્રસંગ થયો છે, ત્યારે શ્રી સંઘનો પણ ખૂબ જ આગ્રહ હતો, ત્યારે એમની નિશ્રાની અંદર આજના દિવસે આ પ્રસંગ ત્યારે જ ઉપસ્થિત થયો કે માંડલ સંઘના શ્રાવક રત્નો, અલગ અલગ શ્રાવક રત્નોએ પોતાની બધાની સમયે સમયે શક્તિનો ભોગ, વડીલોની પણ ભાવના હતી કે જિનાલય પુનઃ નિર્માણ થાય, જીર્ણોદ્ધાર થાય, એવા ભાવોની અંદર ખરેખર વર્તમાન ટ્રસ્ટી મંડળની અંદર પ્રમુખ શ્રી સતીશભાઈ શાહ, એમની સાથે સાથે દીક્ષિતભાઈ, જયેશભાઈ, ભાવિકભાઈ, નીતિનભાઈ વગેરે અન્ય અન્ય શ્રાવકોએ ખૂબ સુંદર જહેમત કરી અને આ પ્રસંગને પાર પાડવા માટે પ્રયત્ન કરેલ છે. ત્યારે આ પ્રસંગ આજનો સંપૂર્ણ ખૂબ સુંદર રીતે પરિપૂર્ણ થયો છે. આ હમણાં જ હજી તારીખ વાસણામાં ઉછામણી ગર્ભગૃહ પ્રવેશની ગયા રવિવાર એટલે 17 તારીખ 17/11ના દિવસે ઉછામણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ, ત્યારે માંડલવાસીઓ તો ભલે લાભ લીધો, પણ એ ખંભાતનું પરિવાર હતું અને ખંભાતના અશ્વિનભાઈ પરિવારે ખરેખર એ સમયે ઉછામણીની અંદર જે રંગ રાખ્યો એટલો હમણાં હજી ત્યાં ગર્ભગૃહ પ્રવેશ પતાવી પાછો આવતો હતો ત્યારે એમના શ્રાવિકા મળ્યા કે સાહેબ, હું તો એક કહેવાય છે કણબી પટેલ પરિવારમાંથી આવેલી દીકરી છું. શું કે કણબી પટેલ પરિવારમાંથી આવેલી દીકરી છું, પણ ખરેખર આ jain ધર્મનો આ પ્રભાવક પ્રસંગ જ્યારે મને લાભ મળ્યો છે ત્યારે મને ખૂબ ખૂબ આનંદ થાય છે. મારી જાતને હું ધન્ય માનું છું. અને સાથે સાથે કહે કે સાહેબ, આજના પ્રસંગના દિવસે અમને પણ પ્રભાવનાનો લાભ મળે. શું કરે? પ્રભાવનાનો લાભ અમને મળે. આ બધા પ્રસંગો શેના માટે હોય? તો માનવ કલ્યાણના ઉત્થાન માટે જ આ પ્રસંગ હોઈ શકે. જીન ભક્તિ, જીનેશ્વર પરમાત્માના જીન મંદિરો, મૂર્તિ સંસ્કૃતિ, મંદિર સંસ્કૃતિ એ માનવ ઉત્થાન અને માનવના અસ્તિત્વ માટે આ સંસ્કૃતિ રહેલી છે. આ સંસ્કૃતિના વારસાની અંદર પણ આ વારસો મળી રહે એના માટે માંડલ સંઘે જે જહેમત ઉઠાવી એ માંડલ સંઘના બધા જ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ ધન્યવાદ છે. આજના દિવસે આ પ્રસંગ દ્વારા એક એવો સંદેશ જવો જોઈએ. આજે દિવ્ય ભાસ્કર હોય, ગુજરાત સમાચાર હોય, મા સંદેશ વગેરે જે કંઈ પણ ન્યૂઝ ચેનલવાળા આવ્યા છે, ત્યારે આ પરમાત્માની ભક્તિ, આ આધ્યાત્મિક જગતની અંદર પરમાત્માની ભક્તિ એ આત્માને પરમાત્મા સુધી પહોંચાડનારી કહેવાય છે. શક્તિ ધરાવતો આ ભક્તિ અનુષ્ઠાન છે. તે ભક્તિ અનુષ્ઠાન દ્વારા સૌનું મંગળ હો, વિશ્વનું મંગલ હો, કલ્યાણ હો, એવા શુભ ભાવની.